આ મોટું થઈ ગયું મિત્રો, તો કેવડું મોટું થઈ ગયું મારું મહેક દીકુ. નાનું નાનું તો હવે તો મોટું થતું જાય છે.
એનું મોઢું કેમ કરે?
આપણે મહેક દીકો કેટલા દિવસનો થયું ખ્યાલ?
12 દિન.
12 દિન થઈ ગઈ મિત્રો, 12 દિનની થઈ ગઈ છે મારા મહેક દીકુ. ચોખ્ખું પૂછે. હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં ને? રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ.
ઓલું દૂધ ઉડે.
તો અત્યારે સવારના 8 વાગ્યા છે જસ્ટ. જો આપણે ત્યાં આપણે રેડી પણ થઈ ગયા છે કોલેજમાં જવા માટે. ભાઈ સવાર નાસ્તો કરે છે.
મારે તો વાલો દેવળિયા.
ક્યાં? દેવળિયા. ગુડ મોર્નિંગ કે બધાને સરખી રીતના બોલવાનું, શું કહેવાનું?
ગુડ મોર્નિંગ બીજું જય માતાજી.
<laughs>
સુપર ભાત એમ કહેવાય.
સુપ્રભાત. મમ્મી ને ભાઈ બધા કામકાજ કરે એવું બધું હાલે છે. ચાલો આપણે નાસ્તો કરી લઈએ. ચા તો આ નહીં, હું તો દૂધ પીવું છું. આ ભાઈ ચા પીવે, નોખું નોખું છે ખાઈને હોતે ગયું છે.
હાલ આમાં દૂધ લઈ લેજો.
હાલો તો મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. ખાઈ લઈએ પછી કોલેજ માટે નીકળી જઈએ. મિત્રો આપણે ઘરે વ્યવ મસ્ત અત્યારે તો આજ પાસ કરવામાં લેટ થઈ ગયો છે. આ 3:45 4:15 થવા આવ્યા છે ત્યારે તો તમે માનો કે ના માનો. અને અત્યારે તો કુપાલ કારે ઓલા ભાઈ વ્યાઈ ગયા, ભાઈની મોટા ભાભીને કાંઈક સારો લેવા. કુપાલી કાંઈ હિસકાવતી નથી, હું જસ્ટ આવ્યો છું હજી. એવું બધું કામકાજ છે આપણે. દીકો જો હું એક જાગે હવે રોવા મીડ્યું અમારું દીકરું, રોવા મીડ્યું તું. શું લેવા રોવા મીડ્યું તું એ કુપાલ?
જો તો
આ મમ્મી વહી ગઈ, મમ્મી એટલે મને મૂકીને વહી ગયા. અને અમારા આ કુપાલી કાંઈ હિસકાવતી નથી, જો આમ હાલે છે. ફૂલે હિસકાવતું એ ગાંડું, હે ફૂલે તું હિસકાવતું સમજે? હજી દાંત કાઢે મનમાં મનમાં. એ વાહ, હાલ હિસકાવે, હાલ ભાઈને હિસકાવવો પડે દીકરા, મારે ખાવું છે. હાલો હિસકાવીશ હિસકાવીશ ના પાડે, નો હિસકાવે ભાઈ, હિસકાવે છે, કાંઈ વાંધો નહીં. ચાલો વ્લોગમાં બી કંટ્રોલ રહેજો, હું ખાઈ લઉં. આ માટે આપણે આ છે મગનું શાક, આપણું ફેવરિટ છે, રોટલી છે. ચાલો ખાઈ હવે, મરસા નથી જો હાલો હવે મરસા વિના નહીં મજા આવે મને, કાંઈ વાંધો નહીં, ખાઈ લઈએ હવે. હાલો મિત્રો, મસ્ત ખાઈને નવરા થઈ ગયા. ઘડીમાં ખબર હોતો ગયું છે. અને રોડર પાછું મમ્મી રાંધો હતો મીડ્યા. જો
કેટલા વાગે?
4:30 થઈ ગયા છે, અડધી કલાક થઈ છે આપણે.
4 વાગે.
અમારે કીધું જો શિયાળાના દિવસો થોડી વાર લાગે. સાસ પીવે છે મસ્ત, સાસ મેં મૂકી હમણાં પીવા દો. એવું બધું છે. હાલો આ જો કુપાલ હુએ હોતે ગયો છે, ઘડીકમાં આરામ હોતે કરી લીધો. માખું આવી ગયું છે પણ આપણે ઢાંકી દઈએ હવે, માખું ન કર નડે ને એટલા માટે. હા રેડી ને? સાચી વાત ને? તમે ઢાંકતું ન જવાય,
ખબર નહીં.
ખબર નહીં
ગધી ધોળા વહી ગઈ હતી.
એવું છે. આમ જો ગીદડી તો આમ જો, હે હે હે
ટિફિન યાદ આવી.
શું કરે? જો ગલુડિયાને રમેડા જ રાખે, રમેડા જ રાખે.
બોરો બાંધો ને એટલે પોપિયા આમાં થઈ જાય.
કોને કીધું દોસ્તો?
એવું કે
ફાલ તો આવ્યો છે મારા પપૈયાનો તો. આવે તો કેદી આવે પપૈયા હતાડો પડે.
આને હતાડવા પડે તો થાય.
આમાં આમાં તો કઈ નથી.
એમાં નહીં ઓલામાં આવ્યા.
આમાં આવ્યા છે પપૈયામાં હતાડી રાખ્યા. મિત્રો કોઈ જોઈ ન જાય ને, અમારા પપૈયા લઈ ન જાય ને એટલા માટે. જાઓ કોઈ લઈ તો ન જાય, નજર ના પડે એટલા માટે.
બે આવ્યા.
બે પપૈયા છે ત્યાં છે તો મસ્ત. ક્યાં છે દીકા? છે પપૈયા કેટલા છે?
મોટા થાય તો આટલે બે હમ દોસ્તો મેં પોપિયા લાવ્યા છે બાબરા.
ક્યાંથી લેવા? અહીં ઉગી ગયા.
અમે બાબરા જતા ને ત્યારે
હા, કેટલા લેવા હતા?
બે, એક નાનું હતું તું,
હા પછી હા
એક નાનું હતું તું, એક મોટું હતું.
હા એવું છે.
ડૂટી ફૂટી બને
ડ્યુટી બુટી બનાવવાનું આવડે?
બનાવીશું આપણે.
બનાવ જોઈએ. હાલો, આ દીકરો તો નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયો લાગે અમારા મયક દીકુ. હે કુપાલી, કોણ છે? હે
દીકરી આરામ જ કરવાનો.
ગુડ્ડુ, આરામ જ આરામની જિંદગી છે. મને ડિસ્ટર્બ નહીં કરવાનો અત્યારે. મને સુવા દ્યો તમે બધાય. કોને જગાડ્યો મને? કોને જગાડી મને એમ જોઈ લે. આહા આહા, અત્યારે મિત્રો એને આખું છો. હું તો કેટલા દિવસની આખું જો અત્યારે આખું સરખી રીતના ખોલે જો. આખું બને તો 24 કલાક આરામ જ હોય એને. હા જો કુપાલ જેમ પગ ઉષા કરવા માંડ્યું છે. એ કોણ છે? કોણ છે કુપાલ, તને ખબર છે કોણ છે?
મેક.
મહેક.
આવડી ગયું.
આવડી ગયું નામ, આવડી ગયું. આ મોટું થઈ ગયું મિત્રો, તો કેવડું મોટું થઈ ગયું મારું મહેક દીકુ. નાનું નાનું તો હવે તો મોટું થતું જાય છે.
એનું મોઢું કેમ કરે?
એમ જ કરે છે બંગા સુખાય લે. શું ફૂટ્યું?
આમ થયેલી પડી.
એવું છે. હું કુપાલી, હું કંઈક ફૂટ્યું નથી ને? પડ્યું પડ્યું હોય. એટલે અલા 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 દીકા ઉતરો ઉતરો, હાલો આરામ કરો. તો મહેશ આવો દીકુ પાછો હુવરાઈ દીધું છે, પેટ ભરીને સૂતું છે. અને જે માટે પૈસા આવ્યા તે કહેવાનું રહી ગયું. આપણે મહેક દીકો કેટલા દિવસનો થયું ખ્યાલ?
12 દીની.
12 દિન થઈ ગઈ મિત્રો, 12 દિનની થઈ ગઈ છે મારા મહેક દીકુ. જો સૂતું છે આરામથી. મહેક 12 દિનની થઈ છે, ઘણું મોટી થઈ ગઈ. વજન જોખા આવ્યા હતા કે નહીં? ઓલે
વજન ઓછો થઈ ગયો છે, 3.5 કિલો.
લ્યો ઘટી ગયું 3.75 ને એવી રીતે 3.5 કિલાનું ઘટી ગયો વજન. જોખાવું તો અહીં આવ્યા હતા ને.
અને બારે બાર આવે એટલે એનું લાગે ને.
એટલે આવ દીકા, બાય બાય. મમ્મી જો લોટ બાંધવા મળ્યા છે. શું લાવવાનું છે મમ્મી?
સ્ત્રીનું દૂધ ને 15નો મસાલો.
હાલો મસાલા બધું લેતો હું. મમ્મી રોટલી બનાવે છે, બનાવી નાખો. બધું હટાણું કરીને આવો છું, બધું મૂકી દીધું ફ્રીજમાં, દૂધ મૂકી આવ્યો છું અને બધું મસાલા બધું મૂકી દીધું છે. મમ્મી જો એ પાછ રોટલી વાળી કરે
એટલે બનાવે ભાઈ.
મસ્ત. તાપી હવે મને ટાઈટ હવા મળી છે હવે તો.
વાદળા થઈ ગયા.
વાદળા આવે છે, પાછો વરસાદનું વાતાવરણ મને એવું લાગે.
પાછો વરસાદ થાય, બધું બગાડ છે, બોલો કપાય તે.
મમ્મી કપાય વીણવાનું ગયા છે, બાકી છે, એવું બધું કામકાજ છે. હા તાપી હાલો ઘડીક હું આ બેવું તાપવાનું છે. આવ્યું ગાંડું હું લઈને તો આવ્યું, આ હારે આવ્યું હતું ભાગ લેવા, ભાગી ગયું. અને હાલો ખાવાનું પીવાનું પછી શું કરશો? આજના દરરોજ ભણવા જાવ એટલે વિડીયો થોડો નાનો નાનો જ આવે છે, કેમ કે ભણવા જવાનું ચાલુ થઈ ગયું છે કોલેજે, એટલે બહુ પછી વધારે વિડીયો સવારમાં વ્યૂ જાવ કોલેજે, બહુ પછી વધુ આવશે વિડીયો. સવારનો થોડોક ઓછો ઓછો આવે, સવારનું રૂટિન કાર્ય થોડું થોડું આવે છે, પણ બહુ પછી લાંબુ થોડો વધુ બને એવું બધું છે. ગોપાલ આવે બધું આરે કામ ન થાય કે રાતે આવું બસમાં એમાં હું તમને પણ બતાડું કોલેજનો સ્પેશિયલ અંદર વિડીયો એવું હોય તો કોમેન્ટ કરજો, સ્પેશિયલ આપણે કોલેજનો વિડીયો પણ બનાવશું કે ગાંડું એ બધું છે.
બધું કામ તો હારે ન થાય.
અને ફેસબુકમાં તમે ફોલો ન કરતા ફેસબુકમાં ફોલો કરી લેજો, ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો. અને જે ફેસબુકવાળા છે ને 5000 આપણે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવાના છે, તો ફેસબુકવાળા જે પણ મારા મિત્રો છે બધાને વિનંતી છે કે જલ્દી જલ્દી મને સબસ્ક્રાઈબ કરવા માટે યુટ્યુબમાં સર્ચ કરે Anil Charoliya Vlogs અને સર્ચ કરવા માટે સર્ચ કરે અને સબસ્ક્રાઈબ કરે એમ. હાલો મળે એક નવા વ્લોગમાં. તો અમારો વ્લોગ ગમતો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી દોસ્તો, બાય.